મોરબી શહેરના વજેપર સર્વે નંબર છસો બેમાં ગેરરીતિથી ખોટો દસ્તાવેજ થયો હોવાની ફરિયાદ જમીનના મૂળ માલિક દ્વારા જાન્યુઆરીમાં મોરબી સિટી એ ડિવિઝન પોલીસ મથક ખાતે નોંધાવવામાં આવી હતી જેમાં ફરિયાદી દ્વારા કરેલી ફરિયાદમાં ઓછા આરોપીઓના નામ હોવાના ફરિયાદી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા અધિકારીઓ સહિત જેટલા નામો અરજીમાં આપવામાં આવ્યા હતા તે મુજબ ફરિયાદ નોંધવામાં ન આવી હોવાના પણ આક્ષેપો ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા હતા ત્યારે મોરબી ધારાસભ્ય કાંતિ અમૃતિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં રજૂઆત કરવામાં આવી હતી નંબરની જમીન બાબતે તાજેતરમાં પોલીસ વિભાગ દ્વારા જે લોકોએ ખોટા કાગળ કર્યા છે કે જે ખોટી ગેરરીતિ આચરી અને જમીન પડાવવાનો જે કારસો રચ્યો છે તેના વિરુદ્ધ પોલીસે એફઆઈઆર કરેલી છે અને એની ધરપકડ થઈ છે કે કેમ તે બાબતે તે લોકોનો પ્રશ્ન હતો તો આ બાબતે એસપીને સૂચના આપવામાં આવશે અને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે જેને ખોટા કાગળ કર્યા હશે જેને નિયમોનો ભંગ કર્યો હશે જેને કોઈ પણ ખોટું કૃત્ય કર્યું છે પછી ચાહે પ્રજામાંથી કોઈ હોય કોઈ ગામના અગ્રગણ્ય નાગરિક હોય કે સરકારી અધિકારી કર્મચારી હોય વહીવટીતંત્ર કોઈને પણ આ બાબતમાં છોડશે નહીં એ કોઈ પણ જો ગામનો એકદમ અગ્રગણ્ય નાગરિક કે ચમરબંધી હોય એને પણ હું મોરબી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરી આ ગરીબો વતી ખાતરી આપું છું કે એમની જમીનને કોઈ ઉની આંચ નહીં આવે અને જેને ખોટું કર્યું છે એને કડકમાં કડક સજા થાય એવા પગલાં અમે ઓલરેડી ભરી ચૂક્યા છે એ પગલાં મારે અત્યારે બોલવાની જરૂર નથી અને જો કોઈ રહી જશે તો એને પણ શોધીને અમે જેટલી થતી હશે એટલી સજા કરવા માટે જ્યાં જરૂર પડશે ત્યાં સરકાર શ્રીની મદદ મેળવીને પણ અમે સજા કરાવશું આ બાબતે પણ હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે એસપીને રૂબરૂ બોલાવીને સૂચના આપીશ અને જે પણ આમાં સત્ય છે તે કરવા માટે એમને જરૂરી આદેશ આપીશ મારું નામ નકુમ દિનેશ હીરાભાઈ નકું મોરબીમાં સર્વે નંબર છસો બે વજર ખાતામાં જે અમારી જમીન આવેલી છે એમાં અમુક તત્વોએ અમુક ટાઈમ પહેલાં જે ખોટા ડોક્યુમેન્ટ જોકે મરણના દાખલા છે વારસાઈ આંબો હે તેવા બધા ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ કરી અને અમારી જમાન ઉપર જમીન ઉપર કૌભાંડ આચાર્યું હોય એની હાલમાં કાર્યવાહી ચાલી રહી છે અમે આઠ દસ દિવસ પહેલાં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરાવેલી છે સત્તાએ આજે આઠથી દસ દિવસથી આ અમને કોઈ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી હજી લગીમાં એફઆઈઆર કરાવવા જ્યારે ગયા હતા ત્યારે અમે ચારથી આઠ કલાક છ કલાક સુધી બેઠા સત્તાય અમારી છેલ્લે બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવી અમારી સંતોષપૂર્વક ફરિયાદ પણ લખવામાં આવી નથી બીજા નંબરમાં જે કાંઈ જમીનનું કૌભાંડ કર્યું છે એની અમે કરી છે ફરિયાદ અત્યારે રજૂઆત કરી કલેક્ટર સાહેબને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ હતા બીજા બધા ધારાસભ્ય હતા ધાણે તાલુકાના અને બધી અમારી રજૂઆત કરી તો જલ્દીમ જલ્દી તાત્કાલિક કાર્યવાહી બધી જે કાંઈ થતી હોય જેટલા જેટલા વ્યક્તિ આમાં સંડોવાયેલા છે એના માટે વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી થાય કાયદેસરની કરવામાં આવે એવી અમારી માંગ છે અને અમારી જમીન છે એ અમને હાલ પાસી અમારી વારસાઈ નોંધ કરી દેવામાં આવે કેટલી જમીન છે એની કિંમત છે સત્તા એ અત્યારે ફરિયાદ અમે લખાવી શાંતાબેન મંજીભાઈ પરમાર તે પણ જાતે કોળી છે અમે ખુદ દલવાળી છીએ સતા એની નોંધ એમાં નાખી દેવામાં આવી અમારી મેટર ચાલુ હોવા છતાં જે કાંઈ દસ્તાવેજ સરકારી કર્મચારીઓ કરી દીધા છે એ તાત્કાલિક ના ધોરણે થઈ ગયેલ છે તો અમારી મેટર ચાલુ હતી હોવા એમાં સાગરભાઈ ફૂલતરિયા એના નામે દસ્તાવેજ કરેલ છે શાંતાબેન મંજીભાઈ પરમારે તો એ અમારી મેટર હતી સત્તા એમાં એનો દસ્તાવેજ કરી દેવામાં આવ્યો છે સાચાને સાંભળવામાં નથી એવા ખોટાને સાંભળ્યા છે એ અમારી એવી માંગ છે અમારી જગ્યા પાછી મળે અને જેટલા કાંઈ અમે સરકારી કર્મચારી હોય કે જે કાંઈ કોઈ પણ ઓફિસર હોય એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમે અપીલ કરી હતી અમે લેખિકમાં અરજી આપી હતી બધાના નામ સહિત અરજી આપેલ હતી એ અરજી અમારી સ્વીકારવામાં ન આવી કે આ ન ચાલે આના વિરુદ્ધ કાંઈ નથી આનું આમાં કાંઈ નથી તો તપાસ પહેલાં એને કેમ ખબર પડી ગઈ કે આમાં એનું કાંઈ નથી હજી આજ દસ દિવસથી હજી લગીમાં કોઈ જાતની તપાસ કરવામાં આવી નથી ધીર રજૂઆત કરી છે અમે કલેક્ટરમાં કરી હતી ઉપર પીએસઆઈ પોલીસવાળામાં કરી રહી મુખ્યમંત્રીને કહી રહી ગૃહમંત્રીને બધાને કમ્પ્લેન કરી છે અમે લેખિકમાં અરજી આપેલી છે અમારે